મારા પેલા ભાઈબંધુ ચેમ કોઈ કે આયા નહીં? લાજ મને તો ફોન કરવા દે.
હા બોલો ભાઈ.
એટલે યાર દોસ્તાર ચેમ આયા નહીં? હું કઈનો આવીને બેઠો હું.
અલે આઈ જો આઈ જો. હા તમે યાર ના આયા ને હું ના આવું એવું થોડું બને.
એટલે તો આવી જાઓ આવી જાઓ હડો.
હા તરત આવ્યો, આઈ જો. હા
હા, એટલે આયા ના હોમમાં આવી રહ્યા હે.
આઈ જો ભાઈ બન. હા હા,
હા, બરાબર બરાબર,
શું કહો મજામાં?
બસ શાંતિ હે.
તમને મળ્યો નતો એટલે મને એવું થતું કે હવે ભાઈને મળવું છે ભાઈબંધ.
ના ના યાર, મને યાદ આવી ગઈ એટલે મેં કીધું લાય મને રણુજના સ્ટેશન પર જવા દે, પણ કોઈ ભાડ્યા ના એટલે તમને રિંગ કરી દીધી મેં.
વાત સાચી છે.
આપણે પેલા બીજા ભાઈબંધન છે આયા નહીં
ભલે એ આયા નહીં, લજુ ફોન કરું એમને.
તો કરો ને તો ફોન આવી જાય.
હા ભાઈબંધ, ચો છો? હા તો આવી જાઓ, આપણે હોય ઉભા જ છીએ અમે, આપણે કીધું તો એ જગ્યાએ. હો હા, જલ્દી આવો હેડો. હા હા
આ મારા ભાઈબંધો બધા આવી ગયા, અમૃતભાઈ, કિરણભાઈ બધા આવી ગયા. મારે જવું પડશે ફટાફટ યાર. મજામાં?
શું કહો, શાંતિ?
હા મજા.
અલા યાર, વરસાદ આવવાનો ભૂલી જાય, પણ આ ભાઈબંધ મળ્યા વાળા ના રે.
વાત સાચી છે ભાઈબંધ,
તારે પછી
તમારા વગર તો યાર અમને ફાવતું નતું.
તારે
દોસ્તાર બધા આવી ગયા હે, આજ તો ફરવા જવાનું હે. એ હાડો ભાઈ બનવું આપડે બધા ફરવા.
એનો હવારાનો ફોન કર્યો હે યાર.
પણ ભેજું પાવાના હતું ભાઈ, પણ ભાઈ હારા જતું
પેલા અમૃતભાઈ ચાર ના બેઠા છે. પેલો ભાઈ હવારાનો
ભાઈ હારા જતું
તમે ભાઈ હારે છે, પણ તમે તો હારા ના ગયા કે એટલે ભેંસું તો પાવાની, ભેંસું પાઈને આવવાનું હતું.
પણ ભેજું ભેજું સી રીતની પાવ. હેડો ના હવે.
લડો
હડો તાર.
હેડો.
લડો, હવે મોડું થાય. હા,
હેડો બેસીએ ઘણી વાર આરામ કરીએ.
આરામ કરો, આરામ કરો. થાક લાગ્યો.
હા,
જેમ છો મજામાં?
બસ બસ મજા હે.
જલસા ચાલે? કહો તો યાર, હવારના ફોન કરતા હતા.
પણ મારા ભાઈ પેલા જતું હતું ચાલુ તો.
ભાઈ શું ભાઈ જતો રહ્યો યાર.
કીધો
બૈરું જતું રહ્યું ભાઈ, ભાઈબંધ નો ફોન આવ્યો તો એ તો ખબર હતી કે
આવો આવો ભાઈ જેવો
પણ પેલો ભાઈ તો હજી આવ્યો નહીં.
હોય લે, મુકેશભાઈ તો આયા જ નહીં એ.
સંબંધ મળ્યો હોય ને યાર તમે.
એક ભાઈ નહીં આવ્યો.
હવે યાર મુકેશભાઈ ના આયા, કેમ ના આયા?
એટલે આ ઉભા રહો, હું ફોન કરું.
એનો ફોન ફોન કર, ફોન કરો, ફોન કરો. એટલે વાત જોઈને બેહરા રહ્યા યાર.
નંબર હે કાલો
હા રે નંબર નંબર તો યાર ભાઈબંધ નો ના હોય એવું બને.
નંબર તો એમ પાસે હોય જ, ભાઈબંધ નો નંબર પેલો રાખવાનો.
મેં તો મૂકી ભાઈ પાડે.
હા મુકેશભાઈ
આપણે દોસ્તી કેવી રાખવાની.
કેટલા છો? હા તો આવી દો, આવી દો હેડો. હા ફટોફટ આવી દો હેડો, અમે હોય બેઠા.
આવો આવો હટીને આવો યાર, કેટલા ચાર દાડા વાત જોઈને બેઠા.
હા હા તમને વિક્રમભાઈ બહુ યાદ કરે પાછા.
તારે યાર
હા આવો જલ્દી હેડો.
આવો ઘર જેવો સંબંધ છે ને ભાઈઓનો.
હા હા હો આવો જલ્દી.
એટલે મારે દારૂ પીવા જવું હે.
દારૂ વગર નહીં ચાલે ચમ?
ના, મારે બૈરું હાજર નહીં, હું દારૂ પી આવું.
દારૂ આપણાથી ના પીવાય.
કેમ?
દારૂ પીવાતો હશે?
પીવો પડે, પીવો જ પડશે મારે.
દારૂ ના પીવાય આપણે. દારૂ તો નેસા માણસો પીવે, દારૂ આપણે ના પીવો.
ના, મારે પીવો પડશે દારૂ.
એટલે અમૃતભાઈ સમજાવો યાર, આ તો ભાઈબંધ છે ને દારૂ
આટલો બધો પીવા દો, કાલ નહીં પીવો.
એટલે દારૂ યાર ના પીવાય તમે
પણ દોસ્તાર નહીં, આટલો બધો પીવા દો, પછી ના પીવા દો.
દારૂ આપણાથી પીવાય જ ના. પણ
પણ પછી નહીં પીવો, આટલું દારૂ પીવા દો.
એવું શું નક્કી તમે પછી નહીં પીવો?
ચોગન ખાઈ તો ખાહો.
શેના શોગન ખાઓ તમે? એમ અમૃતભાઈ શું કહેવું હવે તમારું?
હા,
તો આટલો આટલો ફેરો જવા દઈએ છે.
પણ હું તો ના પાડું ચોખી પાછો કે દારૂ આપણા કોમનો નહીં એટલે આપણે ના પીવડાય. પણ તમારે જે કરવું એ કરો.
પણ આટલો બધો દારૂ બહાર નહીં જાઉં.
હા તો આટલો ફેરો તમે જો, પણ હવે ફેર દારૂ આપણા ભાઈબંધોમાં દારૂ નામનું વ્યસન ના આવવું જોઈએ.
સારું સારું, જો હું પીને આવું. હા
હા તો
પિતા ઓછો પીજો પાછા.
એક જ પીધો પાછી હવે એના શરીરમાં કોઈ નહીં હેઠા પડશે.
હા હા, એક જ પીવી. ઉપાડવા આવજો તમે.
મારો બેટા પેલા તો દારૂ વગર યાર કેમ કરતો હતો?
તાણે તાણે દારૂ આ દારૂ હવે દારૂના રવાડા સડ્યો, પણ હવે એના માટે આપણે શું કરવું કહો?
દારૂ આવું કરાવો? આપણી તો અમૃત જિંદગી સાસ્યો નહીં બોલો.
નહીં થાય છો?
ના કજી નહીં.
આ બસ બેઠા છીએ.
તો મજામાં
હો
એ આવરા આવો આવરા.
મજા? બેહો બેહો બેહો
તમે તો યાર પલસી જોવાઈ દીધી હોય કણ.
બેહો બેહો બેહો.
હા,
બેહો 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 બેહો.
હા બેઠા.
અને જો જ્યાં તા વિશાલ ત્રણ જણા જો
એટલે વિશાલ હાલો હાલો.
ઈ જો છે દારૂ પીવા.
ફોન કર્યો તો કે આપડે પાંચ જણા કે બેસી
એટલે ના હોય યાર.
તાણે
વાતચીત કરીએ. હું વળી આવ્યો હોય તાર વિશાલ
એટલે એને વળી પીધાવાનું ચાલતું
ઈ દારૂ પીવા જ જેવો છે, દારૂ
શું કરવા જો
મને લાગે પીવા જ
પીવા જેલો લાગે.
લે પીવા યાર, તમને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી આવી રીતે યાર તમે જેમ તે
અલે અલે
અલે યાર પણ હવે અમે ના પાડી હતી પણ મને ના
પીવા મીકો યાર.
ના પાડતા હતા પણ એ હારું પાડ
હવે શું કરીએ કહો હવે?
યાર તમે હાવખે યાર બહુ પેલા માણસો યાર, કારણ કે એ ખબર વસ્તુ એ વસ્તુ પર આપણે ભાઈબંધી પણ એ વસ્તુ પર રવાડે ના ચડાય, એને શીખ
જતો રહેવાનું. એટલે પણ અમે તો ના ના
ના સાડા અમે
આલવી પડે.
અમે તો ભાઈ ચોખ્ખી ના પાડી હતી કે દારૂ આપણા કોમનો છે જ નહીં.
કહીએ, અમે સમજણ ઘણી આલી પણ મોન્યો જ ના આવી ભાઈ.
તો ભાઈ હારું પાડ ગયો.
હેડો આપણે બધા ભેગા થઈને ત્યાં જઈએ હેડો.
હેડજો હાલો હાલો વિશાલભાઈ જતા.
લડ ગણ.
હરજો મંગાવડો હરજો.
જતા યાર આવું તમે યાર ખરેખર. એક મિનિટ ભર, એક બરાબર એમ કરો, તમે ઓય બેહો, હું જ- હું જ જતા આવું પોતે.
એટલે હેડો આપણે. હા,
તમે એકલા જાઓ,
એવું કરશે.
હા, ના ના, તમે તમે રહો.
તમે એકલા જાઓ
હા, એ તો હું જાઉં, હું સમજાવું યાર. તમે તમે ઓય બેઠા ને બાજુમાં તો તમે એટલું હોમેથી પીવા મેકલે તો કોઈક રોકે કે આવું વસ્તુ ના કરે, સમજાવાય
તો સમજે લાવજો. અલા અમે તો સમજાયા યાર. હું તો હું તો ચોખ્ખી ના
અમે તો ઘણું કીધું પણ મોય જ ના.
યાર. હું સમજાવ, તમે બેહો ભાઈ
ચોખ્ખી ના પાડી
હા, તો
બંધો
હતી તારે.
તમે
થઈને આપણે. આ હું
હું તો ચોખ્ખી ના
જઈને આવો, અમે હવે બેઠા છીએ,
જઈને આવું, હેડો.
પાડી હતી
હા.
બરોબર?
કે આ આપણા કોમનું વસ્તુ નહીં યાર.
એટલે ફટાફટ કોઈ આવતું નહીં, બેસી જવા દે બેસી. કોઈ આવતું નહીં.
એ શું કરે તું?
કોઈ નહીં, કોઈ નહીં.
હા, મેં તો
બેઠો અલ્યા, બેઠો હોય કેમ
ખબર પડતી નહીં તને? તને યાર કેટલી વખત સમજાય કે આ વસ્તુ આ રસ્તે પર તું ન જ જા.
મન ભાઈ તો હાજર નતું. એક લીધી છે
બાયરું એ બાયરું, તને ખબર તો છે તારી જિંદગી કોઈ તું બરબાદ કરવા માંગી તું.
તો એક લીધી, એક શું થાય?
હા, એક પણ એકમાં તને ખબર નહીં શું થાય છે, તને ખબર નહીં તારા જીવનમાં તારા શરીરમાં શું થાય, ખબર છે ને પેલા આ વસ્તુ?
એક લીધી
હા, શું કોઈ ના થાય ખરેખર?
કોઈ ના થાય. હા,
તો હવે દા- દારૂ કદી નહીં પીવે,
તાર ચોકન આપતી દારૂ નથી.
મારી સોગન ખરેખર.
હા હા, ખરેખર.
અને જો પછી પીધો તો પછી તને ખબર તો છે મારી.
હા હા, સારું નહીં વાત નથી.
નક્કી તો બરોબર છે. હેડ તો આપણે બે જતા આવીએ, પેલા બધા બેઠા એકડ બેઠા.
ચાલો,
જો આજ પછી તું હું તને કીધું ને વાત કરીને, જો વિશાલ મારી વાત સમજજે, મ- મ- મારું તને કીધેલું હે ને જિંદગીમાં હંમેશા ભવિષ્યમાં કોમ આવશે.
નહીં પીવું. સારું
અને એટલું યાદ રાખજે કે તું હે ને આ વસ્તુને રવાડે ચડે ને તો તારી જિંદગી બરબાદ થઈ જાય.
સારું.
અને ભાઈબંધો હોય ને, ભાઈબંધોની કોઈની વાત માનવી પડે મારા ભાઈ.
હા
હાલ તો આપણે બધા બધા ભાઈબંધો બેઠા હોય ને એ જતા આવીએ અને વાતચીત આપણે સીધા કરીએ આપણે.
હા,
હાલ તો બેઠા નથી બધા. તો આવું આવી જા.
એટલે આવી ગયા ભાઈબંધ. હા,
તો બેઠો જ હતો, અડ્ડા ઉપર જ હતો.
અલા કેટલા ગયો તો ભાઈ? એક તો લીધી.
અલ્યા ઓને હું ના પાડતો તો કે પીવા નહીં જાવું.
અલા એક લીધી પણ ના નથી પાડી.
બેહો
પેલા તાર ભાઈ કે
ભાઈ, એકે જો પીવાની આવે તારે ભાઈ.
તારા લીધે બીજાને માર ખાવી પડી.
તમે માર્યા,
પેલા ભાઈ થોડી
આ પૂછ,
તારે
તન માર્યા,
અલા મને થાપ ચોડી
હવે
આ ભાઈએ અમારે
યાર.
ચિંતા મત કરો, એને સુધારવા માટે
તારા માટે અમારે કેટલું
તારે
મેં
વાપરવું પડ્યું.
યાર આ છોડો રે યાર, મોટો ભાઈ કહેવાય
તમે સાહેબ એક લીધી તો
અલ્યા તું તો યાર
અમારે.
એક ગુનો કર્યો ને ઉપર
તારા મગજ નહીં, ભાઈબંધ ને યાર થાપ છોડાય અમારે.
તારે યાર તારે
કોઈ તને કોઈ સારા માટે કહેતું હોય.
એ ભાઈ તો અમારે તો તો હેડો હવે આપણે ઘેર જઈએ,
એના કરતા હેલો.
લડો હવે, હેડો હવે પીવા ના કદી.
હેડો હવે. અને હવે પીતો ના કોઈ દાડો.
હા, તો ચોક્કસ.
હો
અરે આ તો તારી શરમે જવા દીધો, નકર ના જવા દે યાર.
તો તમે બધા ઘેર તો હું થોડું કોમ હે, જઈને આવું. તો હું જઈને આવું.
તો જાય ફેર પાછો
તો દાઈ ફેર પીવા જવું હે?
ના ના, પીવા નહીં જા, થોડું કોમ હે, કોમ હે.
પીવા ના જાતો.
બાઈક ની ચાવી ને બધું આલીને આવું તો હાસું હાસું માતાનું તરત આવું પાછું.
ખાસું બોલે કોમ ખાજ માતાના
જાહેર કર.
હા, તો જતા અમે ઘેર જઈએ તાણ.
હારો જઈને આવતા ખોટો ખોટો.
એટલે
અલ્યા હા મારો આ તો દારૂ પીવે લ્યા.
આ તો દારૂ પીવે હલ્યા,
હજી સુધરો નહીં મને લાગે ના.
નહીં સુધર્યો આ તો.
આ તો એને પછી શોગન ખવડાવતો હતો, શોગન ખવડાવ્યા હતા.
હા, સોગન નતા ખબરાય.
હા શું કરશે તારું અમૃત?
એટલે આ પીવે છે કે એટલે હવે આપડે ઓને કોઈ કેવું નહીં, આપડે જઈએ પેલા.
હાડો આપણે પેલે.
હા, મુકેશભાઈ પાસે ને હા હા હા, તો એને હેડો જલ્દી.
હા હા મુકેશભાઈ, મુકેશભાઈ હડો હા હડો હડો.
તો ભાઈ દોડતા દોડતા
અરે મુકેશભાઈ, પેલો પેલો ભાઈ પીવે રહેલો છે.
એટલે ભાઈ તમારા સમાચાર આલો આયા હતા.
કોણ?
આ વિશાલ
આ પેલો ભાઈ તમે સોગન ખાધા છે વિશાલ, તારે
વિશાલ
તો
ચોકણ
શું વાત કરે?
સોગન ખવડાયા હતા, પણ તમે અત્યારે હાલ પીવાનું ચાલુ હોય ને.
તારે હમણાં તમે સોગન ખવડાયા, હાલ તો પીવે રહેલો.
એમ
અમે બે જણા જોઈને આયા.
અમે હાલ અમે જાતા બે જણા આમ ફરવા માટે જે જોઈ ગયા, તારે પીતો હતો. અલ્યા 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 અલ્યા
અલ્યા શું થયું હોય?
શું થયું એમ?
અલ્યા મારા ભાઈબંધને શું થઈ ગયું?
અલ્યા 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 પકડો.
લ્યા
આ મને અલ્યા શું થઈ ગયું
શું થઈ ગયું હે?
છાતી દબાવો, છાતી દબાવો.
આ ભાઈ? આવું શું થયું?
ઉભા સાથી દબાવજો.
સાચું તો
અલ્યા તું ભાઈ જાજી વિશાલ ને બોલાવી આવજી જાજી.
હા, મને લાગે શોગન ખાતા એટલે ના.
ઓય
હા હા, બોલે ના.
અલ્યા વિશાલ, તું બેઠો બેઠો દારૂ પીવો, પેલો મુકેશ ને કેવું થયું યાર? તું યાર જે શોગન ખાતા પેલો હેઠો પડ્યો તણી તારે.
ના હોય.
આજુ
એટલે ઊંધિયું થઈ ગયું.
હા હા જોજે તારા લીધે તો.
હા, જો આ તારા ભાઈ જો
અલ્યા હાય,
ચમ ભાઈ થોડો
તારે મુકું કોક થઈ ગયું તને.
એટલે હાજો થઈ ગયો આપણો ભાઈબંધ યાર.
હાજો થઈ ગયો લ્યા.
મને કોઈ થયું નતું, તમને કહું તો
હા, હાજો થઈ ગયો, હાજો થઈ ગયો, હાજો થઈ ગયો.
હા
મને કશું થયું નતું,
હા હા
એટલે ભાઈ અમે તો ગભરાઈ ગયા હતા.
પણ આ તો મેં ઓવર એક્ટિંગ કરી હતી ઓના કારણ થઈ કે આ
રહી ગયા તા.
કેમ?
કોઈ કરીને અવળા રસ્તે ના ચડે એના કારણ થઈ ઓવર એક્ટિંગ કરી હતી. મેં તને બે
હા
સાચી વાત છે.
એક વખત તો સમજ આલી હતી અને આ બીજી વખત
હું પીવા ગયો છું
અલ્યા અમે નજરે જોઈને આયા, પૂછો આ વિક્રમભાઈ ને.
મારી વાત
અને તું પીતો તો
હા, હું જોઈને આયા એટલે અમે જોઈને આયા.
તો મેં તને કેટલી વખત કીધું આથી
અમે બે જણા જતા હતા ને જોઈને. હમણાં તો આપણે જોઈને નતા, તારા લીધે જો આ ભાઈ બહુ જીવ જોખમ છે.
તારા લીધે આપણા ભાઈબંધ નો જીવ જોખમમાં થયો હોત તો શું કરો?
કોઈ પીતો નહીં ગયો.
કોઈ તું
અલ્યા થયું નહીં પણ તું મગજ વિચાર એટલું
અલ્યા થઈ ગયો હતો, થઈ ગયો હતો.
એટલે એવું કે કોઈ થયું નહીં.
આજથી દારૂ બંધ.
મેં તને
આપણે દારૂ પીવરાય નહીં.
તો હવે આજથી કરીને કોઈ દાડો દારૂ પીવો જોઈએ નહીં, સમજો?
હા, કદી પીએ નહીં
હો હા હા
હા તો ચલો તાણે આપણે હવે દારૂ ના ઓને ભાઈ કોઈ દિવસ દારૂ પીતો ભાળવો ના જોઈએ, નકર આપણે ભાઈબંધી રાખવી નહીં.
દારૂ પીએ. હા હા,
હારું વાત તો નહીં.
કોઈ દિવસ આજથી મોટીને દારૂ નહીં પીવાનો, બરોબર?
દારૂ પીવાની હો. હારું, પાકું. લાવો હાથ મિલાવો.
ચલો પાક્કું. ચલો ભાઈબંધ,
ચલો ચલો ચલો
મારા આજ જૂઠા સોગન થઈ ગયો હે. કાલ દિવસ તું જો
આ જૂઠા સોગન ખાધા કોઈ દિવસ
ચલો, હવે નહીં પીએ, હવે
મારા ઓના
હાચા સોગન ખાય એ
નહીં પીએ.
વિરુદ્ધ જો, ભાઈબંધ વિરુદ્ધ જો, તો એના પર સમજજે કે આપણી ભાઈબંધી હતી નહીં.
દિવસ આ ભાઈની હાલત શું થાય?
ના, આપણે ભાઈબંધ છે ને એવા ને એવા ભાઈબંધ રહે.
અમે ભાઈબંધી રાખવાના નહીં તારી.
અને આ ભાઈ હવે દારૂ પીવે નહીં.
આ તારા માટે થઈને મેં ખાલી મરવાની અને બે બોનની ઓવર એક્ટિંગ કરી કે કઈ કરી ભાઈબંધ સુધરે એના માટે થઈને એક મેસેજ મેં તને આલ્યો.
હાર તો હેડો.
જો સુધરી જા મારા ભાઈ, આપણે લાયક નહીં એટલે બરોબર.
હમ હા હા.
હવે દારૂ ના પીતો.
હવે ના પીતો.
આ પીધું પીધું, હવે દારૂ નહીં પીવું.
પાકું.
પાકા.
મિત્રો તો આ વિડીયો માત્ર મનોરંજન માટે લઈને આવ્યા છીએ. તો મિત્રો કોઈને આવી રીતે દારૂના રવાડે ચડવું નહીં અને ખોટા સોગંદ ખાવા નહીં. તો મિત્રો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. જય માતાજી.